Rajkot TRP ગેમઝોન અગ્નિકાંડ કેસમાં આજે આરોપનામું ઘડાશે. સેશન્સ કોર્ટમાં આજે ટીઆરપી અગ્નિકાંડના તમામ આરોપીઓને હાજર કરાયા. જેલમાં બંધ, જામીન પર મુક્ત થયેલા તમામ આરોપીઓ હાજર રહ્યા. અગાઉ 7 જુલાઈએ સેશન્સ કોર્ટે આરોપીઓની ડિસ્ચાર્જ અરજી ફગાવી હતી. કોર્ટે તમામ આરોપીઓને 17 જુલાઈએ હાજર રહેવા માટે સૂચના આપી હતી. સેશન્સ કોર્ટમાં અગ્નિકાંડ કેસમાં આરોપીઓ વિરુદ્ધ આરોપનામું ઘડાશે. અગ્નિકાંડ કેસમાં અત્યાર સુધીમાં સેશન્સ કોર્ટમાં 22 તારીખ પડી ચૂકી છે. શરૂઆતના સમયગાળામાં આરોપીઓએ વકીલ રાખવા બાબતે મોડું કર્યું હતું.
પીડિત પરિવારની મુખ્ય માંગણી એ છે કે વહેલામાં વહેલી તકે કેસ છે એ ચાર્જ ફ્રેમ થાય, ડે ટુ ડે કેસ ચાલે, જેથી કરીને વહેલામાં વહેલી તકે વિક્ટીમ પરિવાર છે એને ન્યાય મળી શકે. ગઈ મુદતના નામદાર સેશન્સ અદાલત દ્વારા 7 આરોપીઓની ડિસ્ચાર્જ એપ્લિકેશન છે એ રિજેક્ટ કરવામાં આવેલ. એ જ વખતે નામદાર સેશન્સ અદાલત દ્વારા તમામ આરોપીઓને આજરોજ ચાર્જ ફ્રેમ કરવા માટે સહકાર આપવા માટે હાજર રહેવા માટે સૂચના આપવામાં આવેલ હતી. એ સૂચના અનુસંધાને આજરોજ આરોપીઓ બધા હાજર છે, એટલે આજે કેસ ચાર્જ ફ્રેમ થાય એવી શક્યતાઓ છે. શરૂઆતમાં ઘણા મહિનાઓ એક પછી એક આરોપીઓ એડવોકેટ રોકવા માટે મુદતો માગવામાં આવેલી. કોર્ટ દ્વારા અનેક વખત સજેશનો કરવા છતાં પણ એડવોકેટ રોકવામાં નહોતા આવતા. ત્યાર પછી એલએડીસીમાંથી પણ એડવોકેટો આપવામાં આવેલ. ત્યાર પછી બેલ એપ્લિકેશન પેન્ડિંગ છે એ મુદ્દા હેઠળ મુદતો માગવામાં આવેલ.